જય માતાજી. હાલો, આ તમને માછલી ઘર દેખાડજો. આ તમે આમ જોવો, ફૂલ મોજ હો માછલી ઘર. વિદાય માછલી ઘર હો.
માછલી ઘર.
હાલો, માછલી ઘરમાં આવ્યા છીએ અમે. જોવો તમે. મોટા મોટી માછલી જોવો તમે. ઓહો, કાંઈ ઘટે નહીં. મસ્ત માછલી હો, આમ તો આનું લોકેશન કાંઈ ઘટે નહીં હો.
અને કહેવાય અજગર માછલી.
આ કાંગારૂ માછલી જોવો.
કઈ બાજુ હાલે આ?
આ માછલી તમે જોઈ જ નહીં હોય હો, આવી તમારા જીવનમાં કરે. આમ જોવો તમે, જોવો, આ જો જટાયુ માછલી. ટાઇટેનિક જહાજ છે હો ઈ.
કેમ ભાઈ, મજા આવી ગઈ ને?
અરે, બહુ મજા આવી ગઈ ભાઈ અંદર. કાંઈ ઘટે નહીં, 100 રૂપિયા વસૂલ એકદમ.
વસૂલ લે.
હા, એકદમ વસૂલ.
કાંઈ વાંધો ના, આવતા રહેજો હવે પાછા.
કાંઈ વાંધો નહીં, હાલો.